ગ્રહોના રાજા સૂર્ય સત્તર ઓગસ્ટથી આવશે સિંહ રાશિમાં. સત્તર ઓગસ્ટ બે હજાર પચીસથી સૂર્ય પોતાની રાશિમાં ગોચર કરી તમારી રાશિ પર કેવી કરશે અસર, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. તો આવો ટોપિક ઉપર પાછા આવીએ. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી પોતાની રાશિ સિંહ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. સિંહ રાશિ એ રાશિ ચક્રની પાંચમી રાશિ છે અને સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર સત્તર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વહેલી સવારે એક કલાક અને એકતાલીસ મિનિટે થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ સૂર્યને મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. સિંહ રાશિ એ સૂર્યની શાસિત રાશિ છે, એટલે કે તે પોતાની જ રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરની આગામી એક માસ કેવી થશે અસર. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોથી. તો કર્ક રાશિના જાતકો, તમારી કુંડળીમાં ધનભાવ એટલે કે બીજા ભાવના સ્વામી સૂર્ય તમારા બીજા ભાવમાં જ ગોચર કરશે. જો કે સિંહ રાશિમાં સૂર્યનું ગોચર બીજા ભાવમાં સારા પરિણામ આપતું નથી, પરંતુ આવા ગોચર વિશે એવું કહેવામાં આવે છે કે સૂર્ય મોઢું, આંખો સંબંધિત કેટલીક સમસ્યાઓ આપી શકે છે. આ સાથે બીજા ભાવમાં સૂર્યનું ગોચર કૌટુંબિક મતભેદ પણ આપી શકે છે, પરંતુ તમારા કિસ્સામાં પરિણામો કેટલાક નકારાત્મક પણ ન હોય. આંખોમાં બળતરા કે ખંજવાળ આવી શકે છે, પરંતુ પોતાની રાશિમાં હોવાથી સૂર્ય આંખોમાં કોઈ વધારે નુકસાન થવા દેશે નહીં. તેવી જ રીતે કેટલાક પરિવારના સભ્યોમાં અહંકારને કારણે થોડો મતભેદ થઈ શકે છે, પરંતુ કોઈ મોટી નકારાત્મકતા નહીં આવે. એકબીજા પ્રત્યે આદર રહેશે અને કોઈ વિવાદ પણ નહીં થાય, પરંતુ તેમ છતાં પોતાને અહંકારથી દૂર રાખવાનો પ્રયત્ન કરજો. જો કોઈ વ્યક્તિ ઘમંડી વર્તન કરી રહ્યો છે અને તમારી સલાહનો તેના પર પ્રભાવ પડી રહ્યો છે, તો તમે તેને સમજાવીને કૌટુંબિક બાબતોને વધુ સારી દિશા આપી શકો છો. કાળજીપૂર્વક જીવન જીવવાના કિસ્સામાં કોઈ પણ પ્રકારનું આર્થિક નુકસાન ન થવું જોઈએ, એટલે કે કાળજીપૂર્વક જીવન જીવવાથી તમે સંતોષકારક પરિણામો મેળવી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો સૂર્ય તમારી રાશિના સ્વામી છે અને હાલમાં સૂર્ય તમારા પ્રથમ ભાવમાં એટલે કે સિંહ રાશિમાં જ ગોચર કરવાનો છે. પ્રથમ ભાવમાં સૂર્યનું ગોચર સારું પરિણામ આપતું નથી. તે ઉપરાંત રાહુ કેતુનો પ્રભાવ પણ પ્રથમ ભાવ પર છે. હાલમાં આ અનુકૂળ પરિસ્થિતિ નથી, પરંતુ સૂર્ય પોતાની રાશિમાં આવી ગયો છે, તેથી ગોચર શાસ્ત્ર સ્વાસ્થ્ય સંબંધિત બાબતોમાં જે નકારાત્મક પરિણામો વિશે વાત કરે છે, કદાચ તમને તે નકારાત્મક પરિણામો નહીં મળે. એમ છતાં સૂર્યને પિત્ત પ્રકૃતિનો ગ્રહ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં પ્રથમ ભાવમાં સૂર્યનું ગોચર પિત્ત સંબંધિત કેટલીક સમસ્યાઓ આપી શકે છે. જો તમને એસિડિટી વગેરે, ખાસ કરી અને હાઇપર એસિડિટી હોય, તો આ સમયગાળા દરમિયાન યોગ્ય આહાર જરૂરી રહેશે. ખાવાના સમય પર ધ્યાન આપવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. આનાથી તમે પેટ સંબંધિત સમસ્યાઓથી પણ બચી શકશો. પ્રથમ ભાવમાં સૂર્યનું ગોચર કામમાં અવરોધો ઉત્પન્ન કરતું માનવામાં આવે છે, પરંતુ જો તમે સમયસર કામ કરશો તો કામ પૂર્ણ થશે અને અવરોધો પણ દૂર થશે. તે જ સમયે જો તમે તમારી જાતને શાંત અને અહંકાર મુક્ત રાખશો તો તમે સંબંધીઓ સાથેના સંબંધો બગાડવાથી પણ બચી શકશો. એટલે કે સૂર્યનું આ ગોચર ખૂબ સારું માનવામાં આવતું નથી, પરંતુ તમારી રાશિમાં હોવાથી કાળજીપૂર્વક કાર્ય કરવાથી તમે ફક્ત સમસ્યાઓમાંથી બચી શકશો નહીં, પરંતુ સકારાત્મક દિશામાં આગળ પણ વધી શકશો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. તો સૂર્ય તમારી કુંડળીમાં બારમા ભાવના સ્વામી છે અને બારમા ભાવના સ્વામી હોવાથી તે તમારા બારમા ભાવમાં ગોચર કરવાના છે. બારમા ભાવમાં સૂર્યનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપતું નથી, તેથી સૂર્યના આ ગોચર દરમિયાન સાવધાની રાખવી જરૂરી રહેશે. સૂર્યનું આ ગોચર તમને નકામી મુસાફરી કરાવી શકે છે. જો કે યાત્રાઓ રોકવી થોડી મુશ્કેલ બનશે, પરંતુ અર્થપૂર્ણ યાત્રાઓના કિસ્સામાં પરિણામો સકારાત્મક પણ આવી શકે છે. વિદેશ વગેરે સંબંધિત બાબતોમાં પણ સકારાત્મક પરિણામો મળી શકે છે. જો તમે તમારા મહત્વપૂર્ણ કામ છોડી નકામું દોડવાનું ટાળો છો તો કાર્ય પૂર્ણ થઈ શકે છે. સૂર્યના આ ગોચર દરમિયાન ખર્ચ વધી શકે છે, જેને રોકવો જરૂરી બનશે. સરકારી વહીવટ સાથે સંકળાયેલા લોકો સાથે કોઈ પણ પ્રકારનો વિવાદ કરવો યોગ્ય રહેશે નહીં. તેના બદલે સરકારી કામમાં પ્રામાણિકપણે સહયોગ કરવો જરૂરી રહેશે. આ સાથે સરકારી વહીવટ સંબંધિત બાબતોમાં તમારી પ્રાથમિકતાનો પુરાવો રાખવો પણ સમજદારીભર્યું રહેશે. આ સમયગાળા દરમિયાન આંખો અને પગને લગતી કોઈ પણ પીડા તમને થઈ શકે છે અથવા જણાઈ શકે છે. આ બાબતોનું ધ્યાન રાખવું સમજદારીભર્યું રહેશે. તો કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર સત્તર ઓગસ્ટથી થનારું સૂર્યનું સિંહ રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.